ઉમરગામ તાલુકાના નિકોલી ધોડીપાડા સ્થિત શિવશક્તિ સ્ટોન ક્વોરી પર પર્યાવરણ મંજૂરીના નીતિ નિયમોનો ભંગ કરવાનો આક્ષેપ ઉઠ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે ક્વોરીમાં અતિશય ઊંડાણે ખોદકામ થવાથી ગ્રામ વિસ્તારમાં કૂવામાં પાણીની ભારે અછત સર્જાય છે અને બ્લાસ્ટ કરવાથી સ્થાનિક આદિવાસી પરિવારોના ઘરોને નુકસાન થાય છે. ગામના જાગૃત યુવાન રતિલાલ ગરુડાએ અગાઉ તારીખ 12મી ડિસેમ્બર 2024ના રોજ જીપીસીબી સરીગામ ખાતે ફરિયાદ નોંધાવી હતી, પરંતુ એક મહિનાના અંતે કોઈ કાર્યવાહી ન થવાથી હવે વલસાડ જિલ્લા કલેક્ટરને ફરી ફરિયાદ કરવી પડી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે શિવશક્તિ સ્ટોન ક્વોરી ધ્વનિ અને હવા પ્રદૂષણ ફેલાવી રહી છે અને પર્યાવરણના નિયમોનું ઉલ્લંઘન કરીને આગળ વધી રહી છે. આદિવાસી વિસ્તારમાં આ પ્રકારના બેદરકારીપૂર્ણ પ્રવૃત્તિઓ સ્થાનિક લોકોના જીવનને ખતરો પહોંચાવી રહી છે. ગ્રામજનોની માંગ છે કે શિવશક્તિ સ્ટોન ક્વોરી સામે કાયદેસર પગલાં લેવામાં આવે અને તાત્કાલિક તેના કાર્ય પર રોક લગાવવામાં આવે. આ મામલે વલસાડ જિલ્લા કલેક્ટર કચેરીએ નોંધ લેવાય તે જરૂરી બની રહ્યું છે.
મારું નામ કિરણ વાલી છે, સામાજિક કાર્યકર્તા, ઉમરગામ તાલુકા. મારા મિત્ર શ્રી રતિલાલભાઈ ગરુડા, એમના આસપાસ શિવશક્તિ સ્ટોન નામની કોરી આવેલી છે. તે લોકોની સમસ્યા એવી છે કે આજુબાજુના કૂવાઓ તેમજ પીવાના પાણીના સ્ત્રોતો ખાલી થઈ રહ્યા છે આ કોરીના લીધે, અને વધારે પ્રમાણમાં તીવ્રતામાં બ્લાસ્ટ કરવાથી આજુબાજુ ઘરોને તિરાડ પડી રહી છે અને ઘરોને નુકસાન થઈ રહ્યું છે. અને આજુબાજુના અહીંયા 100 મીટરની અંતરે ઘરો આવેલા છે, જેઓ આદિવાસીઓ હોય, જેમને કાયદાનું નોલેજ ન હોય, જેથી એ લોકો અગાડી કંઈ કાર્યવાહી કરી નથી શકતા. અને જેથી અહીંયાના જાગૃત યુવાન રતિલાલ ગરુડા તેમજ તમારા મિત્રો દ્વારા આજ રોજ કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી છે. ઘણીવાર એ લોકોએ મૌખિક તેમજ લેખિત ફરિયાદ કરેલી, પણ કોઈ સાંભળતું ન હતું. તેથી આજે કલેક્ટરને ફરિયાદ કરવાની જરૂર પડી છે. હવે આગળ આપના માધ્યમથી ત્યાં સુધી વાત પહોંચે કલેક્ટરને અને કલેક્ટર સાહેબશ્રી સાંભળે અને કોરી ઉપર તત્કાલિક ધોરણે કાયદાકીય કાર્યવાહી કરે અને કોરીને બંધ કરાવે.
મારું નામ રતિલાલ રમેશભાઈ ગરુડા. હું આ નિકોલી ધોડીપાડાનો વતની છું. અહીંયા અમારા આજુબાજુમાં આદિવાસી બધા ઘર છે ને બસ 2000થી 3000 જેવી અમારી વસ્તી છે. ને અમે આ શિવશક્તિ સ્ટોન કોરી એને અમે ઘણી વખત અમે જીપીસીબીમાં ફરિયાદ કરી, મૌખિક, લેખિત, પણ અમારું કંઈ કોઈ સાંભળતું નહીં મળે. એટલે અમે આજે કલેક્ટર સાહેબશ્રીને લેખિત ફરિયાદ કરી છે. સમસ્યા તો અમારું આ કોરી બ્લાસ્ટ થાય એટલે આખું ગામમાં ધૂળ ઉડે, અવાજ આવે બહુ, અને ગામમાં પથ્થરો ઉડે અને ઘરોને નુકસાન થાય. પાણી એક અમારા બોર છે, કૂવા છે, એમાં પાણી હમણાં બિલકુલ છે નહીં મળે.
હવે શું માંગ છે તમારી?
માંગ તો હું કે તાત્કાલિક કલેક્ટર સાહેબ શ્રી અમે હમણાં રજૂઆત કરી છે, તો આ તાત્કાલિક કોરી શિવશક્તિ સ્ટોન કોરી બંધ થાય એ બાબતે અમે રજૂઆત કરી કલેક્ટર સાહેબશ્રીને. તો હમણાં અમને કોઈ પર વિશ્વાસ નથી, એટલે અમે કલેક્ટર સાહેબને લેખિતમાં ફરિયાદ કરી છે.